દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંયા વસતા આદિવાસી સમાજમાં હોળીના તહેવારને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. આમ તો હોળીના તહેવારની શરૂઆત પરંપરાગત રીતે ભરાતા આમળી અગિયારસના મેળાથી થઈ જાય છે. હોળીના પર્વને લઈને દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળે અલગ અલગ મેળાઓ પણ ભરાતા હોય છે. દાહોદ જિલ્લામાં ભરાતા મેળાઓમાં ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચૂલનો મેળો ભરાય છે. હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ગરબાડા તાલુકાના ગાંગરડી ગામે પરંપરાગત ચૂલનો મેળો ભરાયો હતો, જેમાં દૂર દૂરના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ ચૂલના મેળાની મોજ માણવા ઉમટી પડ્યા હતા. લોકોએ પોતપોતાના સમૂહમાં આ ચૂલના મેળામાં ખાણીપીણી, હરવા ફરવાની ઉત્સાહભેર મોજ માણી મેળાનો આનંદ ઉઠાવ્યો હતો. ચૂલનો મેળો એ માત્ર મનોરંજન, હરવા ફરવા અને ખાણીપીણી પૂરતો મર્યાદિત નથી, પરંતુ ચૂલના મેળા સાથે ધાર્મિક આસ્થા પણ સંકળાયેલી છે. શ્રદ્ધાળુઓ ઠંડી ગરમ ચૂલ ચાલવાની માનતા, બાધા રાખતા હોય છે, જે માનતા શ્રદ્ધાળુઓ ચૂલના મેળામાં ઠંડી ગરમ ચૂલ ચાલી તેમની માનતા પૂરી કરે છે. ચૂલના મેળામાં ગરમ ચૂલ ચાલવાની શરૂઆત ધાર્મિક વિધિ કરી પ્રથમ હરિજન પૂજારો તથા ગાંગરડી ગામના પટેલ રજવાડી પોશાકમાં માથે સાફો તેમજ હાથમાં ખુલ્લી તલવાર રાખી ઉઘાડા પગે ધખધખતા અંગારા ઉપર ચાલે છે. ત્યારબાદ જ બીજા શ્રદ્ધાળુઓ તેમની માનતા મુજબ ધગધગતા અંગારાઓ ઉઘાડા પગે ગરમ ચૂલ ચાલી બહાર નીકળી જાય છે. શ્રદ્ધાળુઓ ધગધગતા અંગારા ઉપર ઉઘાડા પગે ચાલતા હોવા છતાંય તેમના પગ જરાક પણ દાઝતા નથી. આ ચૂલના મેળાની વિશેષતા એ છે કે શ્રદ્ધાળુઓ પોતાના બાળકો અને પ્રાણીઓ, ઢોરઢાંખર ના રક્ષણ માટે અગ્નિદેવતાની બાધા રાખી પોતે ઠંડી ગરમ ચૂલ ચાલવાની બાધા રાખતા હોય છે. તે બાધા પૂરી કરવા ચૂલના મેળામાં શ્રદ્ધાળુઓ પોતે ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલી પોતાની ધાર્મિક માનતા પૂરી કરે છે. અમુક શ્રદ્ધાળુઓ ઠંડી ચૂલ ચાલવાની પણ માનતા રાખતા હોય છે અને ઠંડી ચૂલ ચાલી પોતાની માનતા પૂરી કરે છે.
માત કી જય.